જ્યારે એક એક્સિડન્ટમાં મને ખબર પડી કે હું એચઆઈવી સાથે જીવું છું, ત્યારે મારા મનમાં એક જ ગીત વાગતું હતું કે ભગવાન કિસ કસૂર કી તૂને દી હે સઝા, જિંદગી યહી હે તો જિંદગી મેં ક્યા.
એના પછી મારો પણ રિપોર્ટ કરવામાં આવ્યો હતો, ત્યારે મને પણ એવું કહેવામાં આવ્યું હતું કે બેન, તમને પણ આ બીમારી છે.
મને પછી સાત સાડા સાત જેવા મને અંદર બોલાવ્યો. સાહેબે મને એક જ વસ્તુ કીધી, ભાઈ, એચઆઈવી નામના રોગને તમે ઓળખો છો? મેં કીધું, ના સાહેબ, મને કોઈ ખબર નહીં. તો કે આ બીમારી તમારી વાઈફને છે, પ્રેગ્નન્સી રાખી છે, પણ તમે બીજા કોઈક ડૉક્ટરના જોડે બતાડો, અમે આની ડિલિવરી કરશું નહીં.
ખૂબ એમ કહેવાય ને કે એકલતા અનુભવતા મેં બે વાર સુસાઇડ કરવાના પ્રયત્ન કર્યા હતા.
મતલબ કંઈક પ્રોબ્લેમ હોય તો એકલા હોય એટલે અમે લોકો હારી જતા હોઈએ કે હવે મારું શું થશે.
એ વખતે સાહેબ તમે જુઓ તો મારે જેમ કે પગ નીચેથી ધરતી નીકળી ગઈ એવો મને થઈ ગયું. સુસાઇડ કરવાનો વિચાર કર્યો કે હવે જઈ ઘરે જઈને દવા પીને સૂઈ જવું.